ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં ભારત ભૂમિ ઉપર આ રચના કરવી પડે એટલે આપણે મોઢા ઊંધે માથે કરીને મરી જવાની જરૂર છે ભારત ભૂમિના સંતના ક્યારે લખવું પડ્યું હોય કે ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલજો નહીં અને આપણે પાછા મોટા ઉપાડે કે અમારા દેશમાં તો તેત્રી કરોડ દેવતા આ બે ઘેરે છે એનું કરો ને હે ભારત ભૂમિની અંદર તેત્રી કરોડ દેવતા તા આ બબે ત્રણ ત્રણ મહિને વૃદ્ધાશ્રમ ખુલે છે એને તાળા મારો તાળા આ પ્રગટ તમને જન્મ દીધો છે એના પાછા આપણે એનું ઉદ્ઘાટન કરવા જાય છે કે અહીંયા જો વૃદ્ધાશ્રમ ખોઈ લો મોટા ઉપાડે જાય એ મરી જાવું પડે એનું ઉદ્ઘાટન ના કરાય જે કરતો એને બે લાફા મરાય કે આ તું ખોલે તો ઓલા ઘેર નહીં આચવે ને મૂકી જાય એટલે આ સંતો મહંતો મહાપુરુષો આ કાર્ય કરી રહ્યા છે વાલા બહાની ઈચ્છા એવી છે કે સંતોને સન્મુખ દર્શન પર્શન કરે સાહેબ એને કારણે એણે આ મોટો ભવ્ય પ્રોગ્રામ કર્યો આયોજન કર્યું અને આ સંતો મહંતોને તેડાવ્યા સંત સમાજમાં કોઈ દી જાતિ હોતી નથી સાહેબ આ જગતની અંદર સંતોએ કીધું કે જાતિ એક જ છે આત્માની ત્યાં સ્ત્રી નથી ને પુરુષેય નથી પણ એનાથી આપણે નીચે ઉતરી ગયા અને બે ભાગ કરી નાખ્યા શિવ અને શક્તિ નર અને નારીના સાહેબ એનાથી પાછા નીચે ઉતરા એટલે ચાર ભાગ કર્યા બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય અને શૂદ્રના એનાથી નીચે આપણી સંસ્કૃતિ આવી એટલે છ ભાગ થયા આ ભારત ભૂમિની આ ઉધ્વગતિ છે કે અધોગતિ છે એ તો મને કહો ભારત ભૂમિનું ઇન્સાન ભારત ભૂમિનો ઋષિ એકાત્મવાદને માનતો તો સાહેબ ચાર વેદ ભણો ઋગ્વેદ યજુર્વેદ સામવેદ અથર્વવેદ અરે અઢાર પુરાણનો અભ્યાસ કરો હમણાં નાથજી બાપુ જે બોલ્યા ને એ મમ્મટ કૃત આખ્યાનમાંથી બોલ્યા છે એ સંસ્કૃતના શબ્દ હતા અપભ્રંશ કર્યો અને એમાંથી જે નિચોડ નીકળો એ હમણાં બોલ્યા હતા સાહેબ સંતોને આ બધું વારંવાર શા માટે કેવું પડે આ બધા સંતો છે એ અલગ અલગ ખોડિયા ધારણ કરીને આવ્યા છે વાલા આ મેઘવાડ માં ચંપાબા છે આજે આભળશેઠ ગઈ નથી હું દાવા સાથે કહું કોઈ મને આંગળી ઊંચી કરીને એમ કહી દે કે આબડસે જતી રહી છે અરે હું એવા સમાજની અંદર ગયો છું સંત સમાજમાં કે મોટા મોટા સત્સંગ કરે અને જમવાનો સમય આવે એટલે એમ કે અમને તો ઉપવાસ છે સાહેબ એને ઉપવાસ નથી નડતો એને જાતિવાદ નડે છે અહીંયા આ બેઠા ને એ બધા જાતિ કોરે મૂકીને આવ્યા છે હું જાતિવાદની વાત નથી કરતો એટલા માટે સાક્ષી રૂપે કહું છું કે તમે જે સાંભળ્યું છે ને પ્રેક્ટિકલ છે આ પેલા દેહાઈ બાપુ છે ને એ રણાસણ થી આવ્યા છે તાલુકો તલોદ ને જિલ્લો સુરેન્દ્રનગર સાહેબ દેસાઈ છે હું જાતિવાદ નથી કરતો હો તમારા પ્રૂફ થાય નીચોડ થાય કે સનાતન હું છે આ ધર્મ કોને કહેવાય આ હું લઈને નીકળ્યા છે આ ધોળા કપડા પહેરીને ક્યાં જાય છે સાહેબ એનો હું આ આ પુરાવો આપું છું સાહેબ બીજા બધાય તો ઠીક એ માણસ છે એ માધવગઢ ની અંદર હમણાં કાર્યક્રમ હતો સંતો છે ને ચુગલી ચાગલી થી ગુપ્ત રીતે કદાચ સંતોમાં ભળી જાય ખાઈ પીને જાય પણ જો જો પોતાના ક્યાંક જાય ને ને હવે એ એ છે સોમચંદ બાપુ એના પાંચ જોતા હોય પણ એનામાં એવું નથી મેં પ્રત્યક્ષ જોયું માધવગઢ ના કાર્યક્રમમાં એની સગી બે બેનો માધવગઢમાં સાસરે છે એ બે બેનો સાહેબ સત્સંગ સાંભળવા આવે અને કીધું કે બાપુ તમે અમારા ઘેરે જમવા આવો સાહેબ આ મહંતે એમ કીધું કે તમે તો મારી બહેનો છો પણ આને છોડીને મારે તમારા ઘરે ક્યાં જમવા આવું સાહેબ એ એની બહેનોની હાજરીમાં ત્યાં જીમાં એવા સંતોનો આ સમાગમ છે એની બાજુમાં બેઠા એ આપણે ધરોહર કીધી ઉગમ ફોજની આ બાપુ સાહેબ હું આ જાતિવાદ નથી કરતો સંતો માફ કરજો એ એ બાપુ છે એ આપણે જેને કુંભાર કહીએ કુંભાર એને નવો નામ આપ્યું છે કયું નામ આપ્યું છે પ્રજાપતિ એ સમાજમાંથી આવે છે સાહેબ હમણા પંગતમાં બેઠ છે આ એની બાજુમાં મુંનપુર થી પટેલ પધાર્યા જેના 4 થી હજાર શિષ્ય ગણ છે બધી સમાજના સાહેબ એ હમણાં જ આપણા ભેગા બેસ છે સાહેબ આ બાપુ ભગીરથ બાપુ છે આ સભાની અંદર વાલ્મીકિ ઋષિ થઈ ગયા એ ધરોહરના વાલા એ આમાં બેઠા છે એ બધા આ કેતન બાપુ મેઘવાળ આ બાપુ છે એ એ રાવળ સમાજમાંથી એવા જ ભેગા જમ આ આ ધરોહર મોટી સંભાળે છે દેવાત પંડિત ની જગ્યા દેવાત પંડિત ડાડા દાખવે સુણો તમે દેવલ દેનાર આપના ગુરુએ આગમ ભાખ્યા જે જૂઠડા નઈ લગાર સાહેબ 700 વર્ષ પછી શું બનવાનું એની જને ખબર હતી ને કોઈએ પૂછ્યું કે મહારાજ પંડિત આ તમે આગમ ભાખો તો કોના આધારે ભાખો છો ત્યારે સાહેબ એને કહી દીધું કે દેવલ દેનાર તો પૂછનાર મને કોણ આ તો મારા ગુરુ ભાખે છે સાહેબ જેની પાસે એટલી તાકાત હતી એને પણ કહી દીધું કે આ તાકાત મારા ગુરુની છે દેવાયત પંડિત દાડા દાખવે છોણો તમે દેવલ દેનાર આપણા ગુરુએ આગમ ભાખ્યા જે જૂઠડા નઈ લગાર સાહેબ 700 વર્ષ પછી શું બનવાનું એનું એક સેકન્ડમાં રચના કરી નાખતો તો એ મહાપુરુષ અને એ મહાપુરુષે પણ નિચોડ કોને આપી દીધો એના સતગુરુને હવે આપણે એટલા જણાને બનાવ્યા પાછા કાલ મોટે ઉપાડે કે હું કે અમે મોટા સંતો તેડાવ્યા તે મરી જાવ તમે કાઈ કર્યું જ નથી હજી ઓલા 700 વર્ષ પહેલાનો ભાગતા હતા તોય ગુરુના આધીન થઈ ગયા છે એ ધરોહર એ એ દસનામ માંથી આવે છે આપડી ભેગા જમવાના છે આ હું કહું છું પ્રેક્ટિકલ છે આ આ લાલદાસ બાપુ સૌથી હિન્દુ અંદર એ એ પીર ભેગા બેસવાના છે મેઘવાડ આ નાથજી બાપુ વડનગર ના ઠાકોર દરબાર સાહેબ એની આકલ પડે તો આખું વડનગર ધ્રુજી જાય એવો મહાપુરુષ આપણા ભેગા બહેન જમવાના છે આ પ્રેક્ટિકલ કહું છું પ્રેક્ટિકલ સંતો કોને કહેવાય એ તમે કહો છો ને સંતો નથી જગતની અંદર તો આ શું છે એની બાજુમાં રામદાસ બાપુ બેઠા છે જૂના ફુદેડાથી એ એ એ દરબાર ઠાકોર દરબાર આપણા ભેગા બેહવાના છે આ આ સેવકરામ બાપુ છે આ ગોવિંદરામ બાપુ છે એટલે અહીંયા હું નામ જેટલાના લઉં એટલા ઓછા પડે આ તમને નથી દેખાતું કાંઈ એકતાવાદ છે હે તમે મને મને એક એવો ઉપદેશ આપો ગ્રંથ બતાવો કે એકતાવાદની વાત થઈ હોય વાલા તમે વાંચો તો ખરા નીચોડતો ખાટો ડોક્ટર આંબેડકર બિચારા મથી મથી મરી ગયા એકતાના શિખર ઉપર લાવવા માટે ધીરે ધીરે બંધારણ લખવું પડ્યું અને બંધારણની અંદર નીચોડ કાઢ્યો કલમો લખીને એકતા સાથે સાહેબ આજે ભારત એક થશે તો જ આ ટકશે બાકી તો હૂણે આવ્યા હતા શીખે આવ્યા હતા શકે આવ્યા હતા અને અઢીસો વર્ષ અંગ્રેજોએ આવ્યા હતા સાહેબ એ બધા ફાયદો ઉઠાવી ગયા છે અનેકતા વાદનો જેમ આપણે ખંડન મંડન થયું એમ ભાગલા પાડોને રાજ કરો સાહેબ એ દિવસો જો ના જોવા હોય તો એક મંચ ઉપર આવી જાઉં સબકા માલિક એકનો સિદ્ધાંત અમલ કરી લ્યો સાહેબ કોઈ કોઈથી અભડાય નહીં આ દેશની એક ધરોહર તો તમે જો એક નારીને કેટલું સન્માન મળે સાહેબ વેદનું સૂત્ર યત્ર નારી પૂજ્ય તત્ર દેવતા જ્યાં નારીનું પૂજન થાય છે ત્યાં દેવતાઓ જન્મ ધારણ કરે છે સાહેબ એ નારીને આપણે શું કહીએ છીએ એક સૂત્ર બીજું બનાવવામાં આવ્યું નારી છે તો એનો પતિ એ પરમેશ્વર સાહેબ હું સંતોને પૂછું છું આ સૂત્ર શું કહેવા માંગે છે આ સૂત્રનો નિચોડ નીચોડ મને બતાવો આ સૂત્ર કેવા શું માંગે છે પતિ એ પરમેશ્વર એનો અર્થ શું થાય જો પતિ એ પરમેશ્વર હોય તો પત્ની એ પરમેશ્વર ના હોવી જોઈએ વાલા હે તમે એકતાના મતને માનો છો તો પતિ એ પરમેશ્વર છે તો પત્ની એ પરમેશ્વરી ના હોવી જોઈએ પણ અફસોસ ની વાત એ છે વાલા કે સંતો મહંતો ન જાણે કેમ મને ખબર નહીં પણ એ કહેવામાં બી છે નીડર સંત થઈ ગયા પ્રાંતિજ ની અંદર આ એના ધ્યારોહણના સંતો અહીં બેઠા છે નિદર્શન જેને કોઈ નહીં આ અત્યારે આ અર્વાચીન યુગની અંદર આપ જાણો છો પિલુદરા અંદર ભિખારામ થઈ ગયા સાહેબ એને એક કેસેટ મેં બે દિવસ પેલા જ સાંભળીને એમાં એને ચોખ્ખું કીધું કે પતિ એ પરમેશ્વર ત્યારે જ બને જ્યારે પતિ છે એ પત્ની પરમેશ્વરી નું બિરુદ આપે ત્યારે સમજાય દારૂ પી જાય જુગાર રમી જાય તોય કે મારા પગદામાં અમે તમારા પરમેશ્વર છીએ આ ક્યાંનો સિદ્ધાંત છે મને ચાર વેદ અઢાર પુરાણ ઉપનિષદ સાહેબ શબ્દ અને સુરતાની વાત છે શબ્દ છે એ પતિ છે અને સુરતા છે ને એ પત્ની છે આ પતિ અને પત્ની નો સંજોગ થાય તો તમારા બ્રહ્મ ને જુદું નથી તમે બ્રહ્મ સ્વરૂપ છો પણ આપણું ક્યાંક માનવામાં આપણું ક્યાંક લખવામાં આપણું ક્યાંક સમજવામાં ભૂલ થાય છે સંતો મહાન તો આ તમને આ ધારા ઉપર લઈ જવા માંગે સાહેબ માંડી દાસી વાત થાય એ બધા આંબેડકર કયો દાસી જીવન કયો અરે સાહેબ હું તમને ગણા ગાઠા એટલા મહાપુરુષો આ બધા બેઠા એ આ વાત કરે છે આપણું કુટુંબ જો એકતાના દોર માં રાખવું હોય તો પતિ અને પત્ની સંપીન રહેવું જોઈએ પણ પૂજન જો માન્ય એકતાના દોર ઉપર ખંડન મંડન થયું એક માંથી બે થયા બે માંથી ચાર થયા ચાર માંથી છ હજાર થયા અને એને કારણે આપણી જે મૂળ ધારા હતી ને એ નાશ પામી એટલે સંતો મહંતો મહાપુરુષો ડાયરેક્ટ કે છે ભગવાન બુદ્ધે ચોખ્ખું કહી દીધું અપો દીપો ભવતું તારો દીવો થા સ્વયં પ્રકાશિત બનો સ્વયં પ્રકાશિત બનવાનું છે સાહેબ ને પછી બીજાને પ્રકાશિત કરવાના છે પણ આપણે સ્વયં પ્રકાશિત ક્યારે થાય શિક્ષિત હોઈએ સંગઠિત હોઈએ સંઘર્ષ આધ્યાત્મનો કરતા હોઈએ તો બાકી સાહેબ સંપત્તિનું સુખ લઈને જો પાવરથી રખડતા હોય તો આ શક્ય નથી અશક્ય છે મા બાપની સેવા કરો સાસુ સસરાની સેવા કરો તો જ આ મંજિલ સુધી પહોંચાય એવું નથી આ મંજિલ સુધી પહોંચાય એવું નથી એટલે સદ્ગુરુનો પાવર એ હાઈ પાવર છે જેને હાઈ કમાન્ડ કહેવામાં આવે જેને સુપ્રીમ કોર્ટ ઉપરની કોર્ટ કહેવામાં આવે એ સદગુરુ છે સદગુરુ મહેરા શેઠિયા વણજ કરે વેપાર વિના દાંડીએ વિના ત્રાજવ્યા તોલ દિયો સંસાર આખા સંસારનું સાબડું લઈને રખડે છે વાલા એ આ બધા બાકી તમે કદાચ ચાર હાથવાળા ને ચાર પાંચ એ શક્ય નથી સનાતન ધારાની અંદર આ ધારાને સમજાવવા માટે ઋષિ મુનિઓ બહુ તપ કર્યું બહુ મહેનત કરી અને પછી એમાંથી એને શું કર્યું મહાકાળી ને છે ગબ્બર ઉપર ચડાવ્યા ચામુંડાને ને છે પેલા ચોટીલા ઉપર ચડાવ્યા અંબાજીને ક્યાં ચડાવ્યા પેલા મહાકાળી ને પાવાગઢ ઉપર અંબાજીને ગબ્બર ઉપર એ તમે વિચાર તો કરો માં છે એનું સ્ટેજ ક્યાં આપ્યું છે ઉપર એ ઉપર એટલા માટે આપ્યું કંઈ જોઈશે કે આમાં મારો કોઈ દીકરો દુઃખી તો નથી ને અને બાપા બધાય ગુફામાં કેદારનાથ બદ્રીનાથ બધા ક્યાં છે બધાય બાપા ક્યાં છે સાછું બોલો બધાય બાપા ક્યાં છે ગુફામાં છે દર્શન કરવા હોય તો ગુફામાં જવું પડે અને માં મા દૂરથી હોવ તોય તમને દેખાય છે સાહેબ એ બીજી કોઈ નહીં તમારી જન્મ દેનારી જનેતા એ જ મહાકાળી એ જમવા એ જ જગદંબા એ ચામુંડા એ રણચંડી તમને જન્મ દેનારી જન્મ થયો રણચંડીનું સ્વરૂપ ધારણ કર્યું સાહેબ એક પોતાના આ બહાર કાઢવી રણચંડી બીજી કોને માનો છો તમે ચંડ અને મૂંડ એટલે આ અને એટલે મસ્તક આનું ધારણ કરીને તમને બાર જગત બતાવ્યું આ ચામુંડા એ તમારી જનની જનેતા મહાકાળી રોદ્ર રૂપ ધારણ કરનારી સાહેબ એક કુત્રી વિયાણી હોય એના બચ્ચાને અડીન તો જોજો કુતરે વિયાણી એના બચ્ચાને અડજો ખબર પડી જાય બાપો ક્યાંય આટા મારતો હોય છે નોલી માં છે ને અડજો જો એને બચ્ચાને હું દશા આવે એ મહાકાળી છે વાલા એના બચ્ચાને અડવા ના દે એક વિછણ વિછણ જયારે બચ્ચાને જન્મ આપે ત્યારે એના દેહ એના અંગને બધા બચ્ચા ચોટી જાય છે બચ્ચા તૈયાર થાય ને એટલે વિછણ દેહ નાશ પામે છે સાહેબ આ જનની આ અંબા છે બીજી કોઈ નહીં આ જન્મ દેનારી જનેતાની તોલે કોઈ ના આવે બીજા લુખા લાડ લડાવે આ જન્મ દેનારી જનતાને તોલે કોઈ ના આવે બાપ આ સંતોને ક્યારે કેવું પડ્યું હોય મીઠા મધુને મીઠા મેહુલારે રોલ એથી મીઠી છે મોરી માત જો જનની જોડ સખી નહીં રે રોલ પોતાના સંતાનોને પોતાના બાળકોને જીવાડવા માટે દેહ વેચીન જે માં જીવાડે છે ને એ માને હું વંદન કરું છું કારણ કે ગમે તેવી માં હોય પોતાના સંતાનોને જીવાડે છે સાહેબ એ માનું આ આ ભારત દેશ એ ધરોહરનો છે આ સંત ભૂમિનો આ સંત સમાજની ધરોહર છે અમારા સફેદ નીકળે એટલે એટલે કે તમે ક્યાં છો ઘણા પૂછતા હોય હું એને એમ કહું છું તમારે કહેવાનું કે અમારો ગુરુ ગુજરી ગયો ને એની એની જનાજામાં જાય છે સાહેબ વારંવાર શું જવાબ દેવાનો સફેદ કપડા વાળાને પૂછો ક્યાંક સામાન્ય ડાગ લાગે એટલે દેખાય વાલા આમ નજર સામે આખું જગત જોઈ આ કેસરી કપડા પહેરે ને આમાં જરાક તમે છાંટો ઉડાડો દૂરથી દેખાય આની પાછળના રહસ્ય પડે આપણને ખબર નથી એટલે પૂછીએ બાળકનો જન્મ થાય ત્યારે સફેદ કપડું હોય અને મરણ થાય ને ત્યારે ઓઢાડવામાં આવે એ કેવું હોય છે સફેદ છે કલર તો વચ્ચે ઘાયલોન ઢખા થયા બેયમાં માં ખીચા નહોતા જૈન માં ત્યારે ખીચું નહોતું મીરા ત્યારે ખીચા નહોતા આ વચ્ચે ખીચા કઈ ભરાતા જ નથી ગમે એમ ધક્કા મૂકી કરો ભરાતા નથી એટલે સમય બહુ થઈ ગયો છે વાલા અને આ બધા છે ને એ સંતો મહંતો જે પધાર્યા છે કોઈની સેવામાં તકલીફ પડી હોય આગતા સ્વાગતામાં તકલીફ પડી હોય તો માફ કરજો અમારા આમંત્રણને માન આપી પ્રેમજી બાપાનો ચંપાબાનો પરિવાર જે આપના આમંત્રણને માન આપ્યું છે અને આપ પધાર્યો છે એ બધાને હું દિલથી આવકારું છું હવે આપણે ભોજન પ્રસાદ તરફ જઈશું પ્રેમી હંશોને કોઈ તકલીફ પડી હોય પાણી ચા જમવાનું તો આપનો પ્રસંગ જાણી મને ક્ષમા કરજો કારણ કે શંકડા છે અને વાલા બધા જમીન જાજો મૂળ હેતુ તો જમવાનો છે કબીર સાહેબે એટલું બધું જ્ઞાન કર્યું પણ છેલ્લે એટલું જ કીધું કહે કબીર કમાલ કો દો બાતા શીખ લે કર સાહેબ કી બંદગીન ભૂખે કો અન્ન દે એટલે ભૂખ હોય તો અન્ન આપો અજ્ઞાની હોય તો જ્ઞાન આપો સંતો મહંતો જે ઇશારો કરે છે એ તરફ આપણે જઈએ અહીંયા આપણા કાર્યક્રમની આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ ફરી વખત હું બધા સંતોનો આભાર વ્યક્ત કરી પ્રમે અંશોનો આભાર વ્યક્ત કરી અને બધા વાલા તમે જમીન જાજો થોડીક તકલીફ વેઠી લેજો પહેલાં અહીંયા આપણે માતુશ્રી જે બહેનો છે એ પ્રસાદ લેશે પછી ભાઈઓ પ્રસાદ લેશે કારણ કે આપણી વ્યવસ્થા છે એ બેસીને જમવાની છે કારણ કે આપણી પ્રણાલિકા તો વાલા બેસીને જમવાની જ હતી હો હા તો ઊભી કોણે કરી છે એ આપણે બધા જાણીએ પછી આપણે મોટા પાસે શું કહીશ ખબર એમાંથી સટક હોતી સંકળાશ છે ને એટલે બાપુ અમારે આ ગુફે કરવું પડે એ કેવું કહેવાય ગુફે કે બુફે શું કહેવાય સારું એનો અર્થ શું થાય મને આજ સુધી ખબર ના પડી બુફેનો અર્થ જ શું થાય મેં ઇંગ્લિશની ડિક્શનરી જોઈ સંસ્કૃતની જોઈ હિન્દીમાં જોયું પણ ક્યાંય આનો અર્થ જ ના મળ્યો હવે જે થતો હોય આપણે પેટ વચારે ગુમડું એનું ઓહળ છે અન્ન ભાવદાસ કે ભરાઈ ગયા પછી મોજ માણે મન એટલે બધા સંતોનો જય જય કાર કરી આપણે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીએ છીએ સદગુરુ સાહેબ સદગુરુ સાહેબ સદગુરુ સાહેબ જય ગુરુદેવ